સત્ય, પ્રેમ અને કરુણા સાથે નિતાંત રામ નામ લેતા મોરારી બાપુને લોકો તેમની કથા અને સેવાને લઈને જાણે છે અને ખૂબ માને પણ છે. ત્યારે હાલમાં જ સૂતક કાળ દરમિયાન પત્નીના દેવલોક પામ્યા પછી તરત રામકથા વાંચ્યા બાદ કાશીના સાધુઓ અને સંતોએ તેમને પ્રશ્નો કર્યા હતા અને વિવાદ થયો હતો, જેના પછી મોરારી બાપુએ માફી પણ માગી લીધી હતી. પરંતુ આ વિવાદ બાદ સોશિયલ મીડિયા પર લોકો હવે ખુલીને મોરારી બાપુના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે જાણીતા કવિ નીતિન વડગામાએ મોરારી બાપુને લઈને કહ્યું છે કે બધે જ મોરારી બાપુ અને બધે માત્ર મોરારી બાપુ જ. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં મોરારી બાપુને લઈ ચાલી રહેલા વિવાદમાં લોકો ખુલીને મોરારી બાપુના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે જાણીતા કવિ નીતિન વડગામાએ મોરારી બાપુ વિશે શું કહ્યું છે તેના વિશે વાત કરવી છે અને સમગ્ર વિવાદ શું છે તેને લઈ વાત કરીએ વાત ગુજરાતી પર. મોરારી બાપુના પત્ની અગિયાર જૂને દેવલોક પામ્યા હતા. ત્યારબાદ તેઓ ચૌદ જૂને વારાણસી પહોંચ્યા હતા. ત્યાં તેમણે કાશી વિશ્વનાથ મંદિરમાં દર્શન પૂજા કરી હતી. આ પછી કાશીના સંતોએ તેમનો વિરોધ કર્યો અને તેમના પોસ્ટરો પણ બાળ્યા હતા અને ત્યારબાદ વિવાદ વધ્યા પછી મોરારી બાપુએ માફી પણ માગી લીધી હતી. ત્યાર પછી અનેક લોકો હાલ મોરારી બાપુના સમર્થનમાં આવી રહ્યા છે, જેમાં જાણીતા કવિ નીતિન વડગામાએ સોશિયલ મીડિયા પર લખ્યું છે, બધે જ મોરારી બાપુ અને બધે માત્ર મોરારી બાપુ જ. અમદાવાદની વિમાન દુર્ઘટનામાં નિર્વાણ પામેલા લોકોના પરિવારજનોને રૂપિયા એકાવન લાખની સંવેદનપૂર્ણ સહાય પહોંચાડવામાં મોરારી બાપુ. અયોધ્યાના રામજી મંદિરના નિર્માણ નિમિત્તે અઢાર કરોડ સાઠ લાખની ધનરાશિ અર્પણ કરવામાં મોરારી બાપુ. અયોધ્યામાં યોજાયેલી માનસ ગણિકા રામકથા નિમિત્તે ગણિકા બહેનોને સહાયક બનવા સાડા છ કરોડની રકમ એકઠી કરવામાં મોરારી બાપુ. મુંબઈના નરગીસ દત્ત ફાઉન્ડેશનની સેવાર્થે માનસ રામ જન્મ કે હેતુ અનેકા કથા દરમિયાન પાંચ કરોડ પાસઠ લાખનું અનુદાન એકઠું કરવામાં મોરારી બાપુ. નાયરોબી કેન્યાના જરૂરિયાતમંદ લોકોને રાશનની કીટ આપીને મદદરૂપ બનવા માટે ત્રણ કરોડ રૂપિયા એકઠા કરવામાં મોરારી બાપુ. સાવરકુંડલાના શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય કેન્દ્રના સેવા યજ્ઞમાં ઓગણીસ કરોડની આહુતિ આપવામાં મોરારી બાપુ. રાષ્ટ્રની સેવામાં સમર્પિત થયેલા શહીદોના પરિવારોની સહાય માટે સુરતમાં યોજાયેલી માનસ શહીદ રામકથા દરમિયાન છ્યાસી કરોડ જેવી જંગી રકમ એકઠી કરવામાં મોરારી બાપુ. ગુજરાત અને ભારતના અન્ય પ્રાંતોમાં સર્જાયેલી દુર્ઘટનાને કારણે મૃત્યુ પામેલા લોકોના પરિવારજનો માટે લંડનની માનસ મહિમ્ન કથા દરમિયાન પાંચ કરોડ રૂપિયા ભેગા કરવામાં મોરારી બાપુ.
નના મહેતા એજ્યુકેશનલ મેમોરિયલ ફાઉન્ડેશનના લાભાર્થે મહુવામાં વ્યાસપીઠના માધ્યમથી પાંચ કરોડનું અનુદાન એકઠું કરવામાં મોરારી બાપુ. લોકભારતી યુનિવર્સિટી સણોસરાના સંવર્ધન સંરક્ષણ માટે સહાયક બનવાના ઉદ્દેશ્યથી માનસ લોકભારતી રામકથા દરમિયાન અગિયાર કરોડ રૂપિયા અર્પણ કરવામાં મોરારી બાપુ. મોરારી બાપુના આવા સમાજોપકારક ગુનાની યાદી ઘણી લાંબી થઈ શકે તેમ છે અને હા, આ કોઈ કાલ્પનિક રીતે ઊભી કરેલી યાદી નથી, આના દસ્તાવેજી પુરાવા પણ સુલભ છે. અલબત્ત પૂર્વાગ્રહ પ્રેરિત બુદ્ધિ એવી દલીલ અવશ્ય કરશે કે આ કરોડો રૂપિયા મોરારી બાપુએ અંગત રીતે થોડા આપ્યા છે. ના, એમની કરુણાભીની અપીલના બુલંદ પ્રતિસાદ રૂપે લોકોએ આપ્યા છે. પણ જેમના કહેવાથી અને ઘણીવાર તો કહ્યા વિના જ લોકોએ હજારો લાખો કરોડો રૂપિયા આપવાની ઉલટ થાય એવું મોરારી બાપુ સિવાય બીજું કોઈ વ્યક્તિત્વ આજના દેશકાળમાં મને તો દેખાતું નથી. તમને દેખાઈ આવે તો અવશ્ય ધ્યાન દોરશો. આપણે એમને સાથે વંદન કરીશું. જય સિયારામ. તો હાલ લોકો મોરારી બાપુ દ્વારા ચાલતા સત્ય, પ્રેમ અને કરુણાથી સેવા યજ્ઞ જે રીતે ચાલી રહ્યો છે તેને લઈ મોરારી બાપુના સમર્થનમાં આવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે હંમેશા સેવા કાર્ય કરતા બાપુનો દરેક ઘટનાને લઈ વિરોધ કરવો કેટલો યોગ્ય છે અને હાલમાં મોરારી બાપુ છે તેમના કાર્યોને લોકો છે સોશિયલ મીડિયા પર લખી રહ્યા છે. તો આપ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.